તો ગાઈઝ, આપણી ફેવરેટ વસ્તુ અત્યારે આપણે નહીં ખાઈ શકવાના, કારણ કે આપણે દહીં હે શરદી.
કાકા મારો કાકા.
આ હે અમારા ગુલાબ જાંબુ, ના ખાવાના હે અમારા ગુલાબ જાંબુ. એમ લો જી ગાઈઝ, અમે ત્રણે મિત્રો ધારા હો ઝુડિયોમાં આ ભાઈને ખરીદી કરવાની અને આ ભાઈને ખરીદી કરવાની.
સ્પોન્સર
અને આ સ્પોન્સર છે આપણા. ના ના, અત્યારના સ્પોન્સર આ ભાઈ છે, કારણ કે કાંઈ નહીં ભાઈ સ્પોન્સર હોય.
મનીષભાઈ એ લે પૈસે રખ.
पैसे है तो बड़ी बड़ी बात है, लेकिन अपने पास पैसे ही नहीं है. ચલો ઝુડિયોમાં જઈને તમને સારા સારા કપડાં દેખાડો. દીવ લલસાવો દીવ. વીઆઈટીએસ આવી ગઈ છે ને બધા બેહેરા ને આપણે બેહી રહ્યા છે. જગ્યા ફૂલ ખાલી પડ્યો, હમણાં ફૂલ થઈ જાય. અમે બે મોજ કરો હરા શીખર શું કરો રા ખબર નથી. તકડો આવે તડકો, શું આવે આપણે? તકડો તકડો. માર ભાઈ શીખર જેના ગમમાં છે પણ એ ખબર નહીં પડે. અમે બે ગમમાં છો, તમને લાગતા હોય તો દેખો, બહુ ગમમાં છે, બહુ ગમમાં છે. અને અમારો મહાન માણસ દેખો ખાલી, અલગ અલગ બેહવા વાળો માણસ દેખો ખાલી. હા, ઘાયલ આશિક જો દરેક ખાલી 5 મિનિટ ટાઈમ મળ્યો ને કે વાત કરવા માટે જાતો રહે ડાયરેક્ટ. અને ભાભીએ શીખર કેવા છે નવરા તાન તાર ફોન કરે વો પાછો. સિગ્નલ બંધ છે, પાછળ લાઈટ દેખો તમે ખાલી કેટલી છે. અમે લોકો આરામથી એસી માં રહીએ રહ્યા ઠંડીમાં. ભાઈ તો સ્માઈલ શીખર ચઈ કરે છે ઈ જ ખબર નહીં, ખોટી કરે ખાસી કરે. કેટલી મસ્ત સૂર્ય કાકા કેવા મસ્ત લાગે છે. દાદા હે કાકા. આપણે આવી ગયા છે આઇકોનિકમાં. હવે લિફ્ટમાં બેસીએ, કેવો અનુભવ થાય દેખીએ. તો ગાઈઝ લીધો કઈ નહીં અને પાછા બે આયા હરા, કારણ કે મોખું ખૂબ છે ભાઈઓ આઇકોનિકમાં. આપણે ના ચાલે ભાઈ.
હોડી કેટલાની હતી?
10,000ની ઉડી. ઇસ્કોન ઇમ્પાયરિયમ આઈ જા, કેટલી મસ્ત બિલ્ડિંગ છે દેખો ખાલી ગાઈસ. મને તો પર્સનલી ગમી ગયો. H&M હે. તમે બે અડઈ દેખો ખાલી કાંથી કાં ગયા હે. ગાઈસ, ફાઇનલ આપણો ફાઇનલી આપણે ઝુડિયો મળી ગયો છે.
ફાઇનલી અમે અમારી જગ્યાએ પહોંચી ગયા છીએ. ફાઇનલી અમારી બજેટમાં પહોંચી ગયા છીએ.
ત્યાંથી કપડાં દેખશું કેવા છે તો લઈ લેશું. ભાઈને લેવાનું ખાલી સ્વેટર, અમારે તો કઈ લેવાનું નહીં.
શું ભાવ હાલે અત્યારે?
મસ્ત જગ્યા છે દેખો ખાલી. ગાઈઝ, કાલે અમે એસ્કેલેટર ઉપર જતો હતો ને હાલે કઈ કરવાનું જ નહીં, ખાલી એમને અમને લઈ જશે દેખો ખાલી. હમણાં તો હું પડવાનો હતો ગાઈઝ, હમણાં હું પડવાનો હતો પણ તો બચી ગયો.
પહેલા જોજે.
દેખો ખાલી આ કાકો દેખો, કાકો ખાલી કેવા હાય કરે છે. પણ આના મારે સંજયભાઈ દેખો ખાલી, સંજયભાઈ.
આવું જુનાગઢ ચડવા માટે મારે ચાલો.
આપણે જઈ રહ્યા છે ઉપર, કંઈક દેખીએ. 49 બબુડું કેવું ગાઈઝ, આપણે પહેલી વાર ઝુડિયોમાં આયા દેખો ખાલી.
લેવા અમે હોડી આયા છો અને ભાઈ ચેક શું કરે દેખો ખાલી તમે. આવું છે અમારે પપીતા દેખો ખાલી, બેટીનો પપ્પાનો પ્રેમ દેખો ખાલી, ભાઈની કરામત દેખો ખાલી. એમને લાગુ કુલા દેશી આયા છે, દેશી દેખો ખાલી જૂતા. આપણે છે ખાલી સ્વેટર કેમ હોડી કેવી રીતે પહેરી દે.
ખૂબ ખર્ચા કરી દઈએ કે
ત્રણે ત્રણ ભાઈઓ દેખો ખાલી ઊંચું છું. અરે યાર ઓકે ચલો, આ હોડી આપણને પસંદ આવી છે પણ એ ફ્રેન્ડને લેવાની, આપણે નહીં લેવાની.
મારા ભાઈ ક્યાં જા? 600, 800, 210 તાર મને દેવા પડશે.
ઓકે 200 ચેલા દેવાના.
210.
ઓકે ભાઈ હવે લઈને હેડશો હમણાં. આ અમારા સ્પોન્સરનું ખાલી થાય બેગ બચ્ચું દેખો ખાલી, એટલું ક્યુટ બબલું હતું એટલે મને વિડીયો બનાવવાનું મન થયું તો બનાવી લીધું.
ખાતામાં પડ્યા કેટલા એ જોન તું.
દોસ્તો જિંદગીમાં દોસ્તો અમે ખેતરમાં તાજો માલ ખાઈએ અને આ લોકો ફ્રીજનો માલ ખાય.
જો
દેખો આવી કોબી આપણે પહેલી વાર દેખ્યો, અલગ અલગ દેખો ખાલી. આ તો નોર્મલ હોય, બાકી આ અલગ અલગ દેખો. આખો આખો એરિયો વેજીટેબલનો છે દેખો ગાઈસ ખાલી. ત્યાં બી વેજીટેબલ, સફરજન, આવું બધું છે ફ્રૂટ અને વેજીટેબલ. ખેતરની કોબીનું ફુલાવર દેખો, આજુ તરબૂચ. બધા આપણી પાછળ પાછળ આવે દેખો, એમને મેળતા વગર વગર પગ હલાય અમે હેડવાના લો ગાઈસ. હમણાં પોતીએ રાસન ઠેઠ પાછળ દેખો વગર પગે. આ અમારી તાકાત છે, આ ઝૂડીઓની તાકાત છે. અમારે વગર પગે હલાય અમને મેલવા આવે છે. જો આ શેના કારણે? આના કારણે, આના કારણે. તમે આનો બેકગ્રાઉન્ડ દેખો કેટલું મસ્ત છે. કયા ઝૂડીઓ શણગાર્યો મસ્ત. કાકાનો નજર શિખર કેમ ને બાદ હોય છે પોતા ખુશ નથી યાર, મનથી ખુશ.
જોજે જોજે,
ગાઈસ ફીલ અમન થાય રો કે અમે આખો કાકો આકે હેરા જો ખાલી પોતે તો જેકેટ પહેર્યું ઉપરો નવું લીધું હે ખાલી
નવું લાવ્યો દેખાડવાનું લાગતું નહીં નવું છે.
યાર લાગતો જ નહીં દોનો એમ. તો બીઆરટીએસ આગળ અમારે ઊભી E021. હા હોળિયું હોળિયું. ગાઈસ ટ્રાફિક દેખો ખાલી, દેખો ત્યાંથી ત્યાં સુધી. અને અમે દેખો વ્લોગ બનાવીએ, અમે વ્લોગ બનાવો. ટ્રાફિક દેખો ખાલી, ગાડીઓ કેટલી હેડે. આ વાર વગર બિયા તાનથી આપણે ભાઈ બીકા હો દિલથી પ્રેમ.
આ ભાઈ જો, ભાઈ પ્રદૂષણ કરે છે.
ખમા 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 માતાજીને ખમા. આ ભાઈ પૈસા ફેરેરા દેખો ખાલે.
તારી જોડે
જન ભગવાન હનુમાન દાદાનું મંદિર આવી જાય, દર્શન કરી લો. જય સિયારામ. ગાઈસ આ બે માણસો વસેહરાન મો અને અમારા સંજયભાઈ બે જણા હરા જોવા અભિવ્યક્તિ ફરીથી. આજ અત્યારે લોકોની ભીડ તો તમે દેખો ખાલી, અભિવ્યક્તિમાં રોજ ભાઈ ભીડ જ, રોજ વ્યક્તિઓ વધતા જ જાય છે હો. અત્યારે બી મજા જ આવશે. આપણે દેખીએ કેવો કાર્યક્રમ છે, તમને બતાવીએ. દેખજો તમે, લાઈક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ લોકોને બી શેર કરજો. અને તમને મજા આવે ને તો આપણી આઈડી છે KP vlog, તો એને બી ફોલો કરી નાખો. જલ્દીથી આપણે જઈએ, આપણે કાર્યક્રમ દેખીએ કેવો છે, મળીએ પછી.
દેખો ખાલી પબ્લિક કેટલી, એ બધી પબ્લિક લઈને જાય, દેખો ગાઈસ.
महाराज, महाराज, तेरे माथे मुकुट विराज रहो। श्री गोवर्धन महाराज, महाराज, तेरे माथे मुकुट विराज रहो। श्री गोवर्धन महाराज, महाराज, तेरे माथे मुकुट विराज रहो।
અમને કોઈ જગ્યા મળી નથી તો હવે ઊભું રહેવાનું છે. બહાર આવતો ગાઈસ, ખૂબ મહેનત પછી જગ્યા તો મળી છે, પણ દેખો ખાલી કેટલી ભીડ છે.
કોણ બુદ્ધિ લઈને આવ્યું છે અને કોણ હૃદય લઈને આવ્યું છે, અમે પણ નક્કી કરશું.
આપણો મિત્ર પાછળ બેઠા.
તો મુકેશ જોશી, મોસમનું કેણ કોઈ મને ભાવતું નથી, હવે સાચકલે મને મારામાં ફાવતું નથી. બોલો રાધે રાધે.
होरी खेलन पधारो श्री वृंदावन में। आई बसंत बहार करे कोयल पुकार, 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 करे रंगन फुहार श्री वृंदावन में। सोलह श्रृंगार आई दिल्ली ब्रजनार, गावे होरी की धमाल श्री वृंदावन में, श्री वृंदावन में। श्यामा खेलन पधारो श्री वृंदावन में, श्री वृंदावन में, श्री मधुवन में, श्री वृंदावन में, श्री मधुवन में। होरी खेलन पधारो श्री वृंदावन में, होरी खेलन पधारो श्री वृंदावन में। श्यामा खेलन पधारो श्री वृंदावन में, श्यामा Radhe Krishna Gopal Krishna, Radhe Krishna Gopal Krishna, Radhe Krishna Gopal Krishna, Radhe Krishna Gopal Krishna, Radhe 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 Radhe. Holi હૈ, રંગ હોરી મચાઈ ગઈ રે મોહન રસિયા રે, રંગ હોરી મચાઈ ગઈ રે મોહન રસિયા રે, રંગ હોરી મચાઈ ગઈ રે મોહન રસિયા રે, રંગ હોરી મચાઈ ગઈ રે મોહન રસિયા રે. વૃંદાવન કી કુંજ ગલી में, વૃંદાવન કી કુંજ ગલી में, વૃંદાવન કી કુંજ ગલી में, વૃંદાવન કી કુંજ ગલી. યાર એકલી બુલાઈ લઈ રે મોહન રસિયા રે. मैं कैसे होरी खेलूंगी या सावरिया के संग, सावरिया के संग रंग में बावरिया के संग, सावरिया के संग रंग में बावरिया के संग। मैं कैसे होरी खेलूंगी सावरिया के संग, मैं कैसे होरी खेलूंगी।